કોઈ વાંધો નથી, પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને એ તમે Amreli ની 23 લાખની વસ્તી અને તમે 17.5 લાખ મતદારોનો દ્રોહ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીએ દ્રોહ કર્યો છે. દિલીપ સંઘાણી હતા, મુકેશ સંઘાણી હતા, ડોક્ટર કાનાબાર સાહેબ હતા, બાબુભાઈ ઉંધાડ હતા, હિરેન હિરપરા હતા, કેશુભાઈ નાકરાણી હતા. કેટલા કેટલા ભારતીય જનતા પાર્ટીમાં મજબૂત ચહેરાઓ હતા. તો તમારે સામાન્ય એક જે વાત ન કરી શકે, ગુજરાતીમાં પણ એક ઇન્ટરવ્યુ ના આપી શકે, જે બોલી ન શકે એવી વ્યક્તિને તમે ટિકિટ આપીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને તમે દ્રોહ કર્યો છે. તેમાં મને કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી.
Amreli માં ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયાએ આજે જે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે, આ તકે હું ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદને ખૂબ હૃદયપૂર્વકના ધન્યવાદ અને અભિનંદન પાઠવું છું, કારણ કે એમણે સત્ય લોકોની સામે લાવ્યા કે ભારતીય જનતા પાર્ટીની અત્યારની આંતરિક પરિસ્થિતિ શું છે. જે ગઈકાલની ઘટના થઈ કે જેમાં જયેશભાઈ રાદડિયાની જીત થઈ, એમાં પણ હું અભિનંદન આપીશ માનનીય દિલીપભાઈ સંઘાણીને કે જેમણે ભારતીય જનતા પાર્ટીથી ઉપર ઉઠીને જે સત્યનો સાથ આપવો જોઈએ આપ્યો ને જયેશભાઈ રાદડિયાની જીત થઈ. ખેર, આ તો એમનો આંતરિક મામલો છે, પણ જે પ્રમાણની પરિસ્થિતિ અને કકળાટ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ઉદ્ભવ થઈ રહ્યો છે, ત્યારે હું હંમેશાથી કહેતી આવી છું કે હાથના કર્યા હૈયે વાગે છે. જે આ એ જ ભારતીય જનતા પાર્ટી છે કે જેણે કોંગ્રેસ પક્ષને ભાંડવામાં કંઈ બાકી નથી રાખ્યું, ત્યારે અત્યારે જ્યારે એમની પરિસ્થિતિ એ જ સ્તર સુધી જઈ રહી છે, એ જ જે પ્રમાણેના સ્ટેટમેન્ટ કોંગ્રેસ પાર્ટી માટે ભારતીય જનતા પાર્ટીના અનેક નેતાઓએ આપેલા હતા, આ તકે હું એમને વિનંતી કરું છું કે અત્યારની જે ભારતીય જનતા પાર્ટીની પરિસ્થિતિ છે એના માટે પણ એ જ પ્રકારના સ્ટેટમેન્ટ લોકોની વચ્ચે આવીને, મીડિયાની સામે આવીને આપે, એવો હું આપ સૌના મીડિયાના માધ્યમથી અનુરોધ ભારતીય જનતા પાર્ટીના એક એક નેતાઓને કરું છું. ધન્યવાદ.
ભાજપાના Amreli ના સાંસદ રહી ચૂકેલા નારણભાઈ કાછડિયાએ કાર્યકરોની વ્યથાના નામે પોતાની પણ વ્યથાને કથા કહી દીધી છે. ભાજપામાં શરૂ થયેલી અસંતોષની આંધી વડોદરાથી શરૂ થઈ, ઉમેદવાર બદલવાની ભાજપાને ફરજ પડી, એમનો અહંકાર તૂટ્યો. સાબરકાંઠાની અંદર મોટા પાયે અસંતોષની આંધી, ત્યાં પણ ઉમેદવાર બદલવાની ફરજ પડી. એ શરૂ થયેલી આંધી આણંદ, વલસાડ અને ત્યાંથી સુરેન્દ્રનગર અને પછી એના એપી સેન્ટર સમાન રાજકોટમાં પણ જોવા મળી. Amreli ની અંદર પણ કાર્યકર્તાઓની મોટા પાયે નારાજગી, પણ ભાજપામાં પાર્ટી વિથ ડિફરન્સની બહુ મોટા ગુણગાન ગવાય, પણ કહેવાતી શિસ્તબદ્ધ પાર્ટીના લીરે લીરા ઉડે એમ ત્રણ પ્રકારના જૂથ અત્યારે ભાજપામાં કાર્યરત છે. એક જૂથ જે પાયાનું, જે વિચારધારા સાથે સંકળાયેલું, એ પાયાના કાર્યકર્તાઓ, આગેવાનો પક્ષ માટે રાત દિવસ જોયા વિના કામ કર્યું, તે જૂથ સતત અપમાન અને અવગણના થઈ રહી છે. બીજું જૂથ જે સત્તા સાથે લાભાર્થી જૂથ છે, એ મંત્રી આવે એની સાથે સંત્રીઓ જોડાય અને એ એક જૂથ છે જે ટેન્ડર, નાના નાના કોન્ટ્રાક્ટો, રેતી ચોરી, માટી ચોરી, ખનીજ ચોરી, બીજા લાભાર્થીઓ, બદલીઓ, બઢતીઓ બધાના કામ કરે અને એના પોતે સંત્રી મંત્રી સાથે એ ટોળું જોડાય અને એના લાભાર્થી બને. આ એક જૂથ અત્યારે પાર્ટીમાં સક્રિયપણે આગળ વધી રહ્યું છે. અને ત્રીજું જૂથ એ સૌથી મોટું સીધું સત્તામાં આવીને ખુરશી ઉપર બેસી જાય એ પક્ષ પલટુનું જૂથ. આ ત્રણ જૂથની લડાઈમાં ભાજપાનો મૂળભૂત કાર્યકર્તા, વિચારધારાવાળો કાર્યકર્તા, આગેવાન સતત અપમાનને અવગણના સહન કરી રહ્યો છે. એવા સંજોગોમાં જે નારાયણભાઈ કાછડિયા વાત કરી છે એ હકીકતમાં ભાજપામાં ચાલતી સત્તાની સાથમારી, અસંતોષની આંધી એની હકીકત રજૂ કરે છે, જેના કારણે જનતા પણ ભોગ બને છે અને પાયાનો કાર્યકર્તાને આગેવાન પણ ભોગ બની રહ્યો છે. ત્યારે હું પાર્ટી વિથ ડિફરન્સને કહેવા માગું છું કે તમે બહુ વખત સુધી પાર્ટીની અંદર પણ દંડ અને દંડા ચલાવીને કાર્યકર્તાઓને દબાવી રાખ્યા, પાયાના કાર્યકર્તાઓ અને આગેવાનોને સતત જે મૂળ વિચારધારાવાળા એની અવગણના કરી અને પક્ષ પલટાઓને જે તમે માથે બેસાડવાનું અને સત્તાની સોદાબાજી કરી છે, તેના કારણે ઠેર ઠેર આક્રોશ અને અસંતોષની જ્વાળા ફેલાઈ રહી છે.